નમસ્કાર મિત્રો, હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી 9-10 ભેંસ વેચવા માટે લઈને આવ્યો છું. એક જ જગ્યાએ તમને આ ભેંસો જોવા મળશે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. મિત્રો, તમે જોઈ શકો છો એમ દસે દસ ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક જ વિડીયામાં એક જ માલિકની 10 ભેંસો છે, જેમાં પાંચ ભેંસ ગાભણ છે અને ચાર ભેંસ હાલમાં વિવાયેલી છે. જે ભેંસો વિવાયેલી છે તેમના નીચે હાલમાં ટાઈમે 5-6 લીટર દૂધ હાજરમાં છે. દિવસનું 10થી 12 લીટર દૂધ હાજરમાં છે. કોઈ ભેંસ વધારે દૂધ પણ આપે છે, 7, 7.5 લીટર દૂધ પણ ટાઈમે હાજરમાં છે. આવી ભેંસો છે. બધી ભેંસો વેચવાની છે, એક જ પાર્ટીની છે, એક જ જગ્યાએ તમને જોવા મળે છે. બની નસલની અને સારી ક્વોલિટીમાં ભેંસો તમને અહીંયા જોવા મળે છે. વેતરની વાત કરીએ તો બીજા ત્રીજા વેતરની ભેંસો તમને અહીંયા જોવા મળે છે. મિત્રો, ઘર ઘરાઉ ભેંસો છે, એક જ માલિકની છે. જો તમને ગમતી હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. જેની અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે. મિત્રો, જો તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે એમનો કોન્ટેક્ટ નંબર અને સરનામું પણ અંદર મૂકવામાં આવેલું છે. બધી જ ભેંસો જોટાકટ અને સારામાં સારી છે. કન્ડિશનમાં પણ બહુ વ્યવસ્થિત છે અને દૂધ પણ સારું કરી રહી છે. જે ભેંસો હાલમાં વિવાઈ ગયેલી છે એ મિનિમમ ઓછામાં ઓછું 10થી 12 લીટર દૂધ હાજરમાં દિવસનું છે. જે સારી ભેંસ છે એ પણ 14થી 16 લીટર દૂધ ટાઈમે દિવસનું આપી રહી છે. બાકી તમે ભેંસો જોઈ રહ્યા છો. જે ભેંસો ગાભણ છે એ ટૂંક સમયમાં વિવાઈ જશે. મિત્રો, એમનો મોબાઈલ નંબર અને સરનામું અંદર મૂકવામાં આવેલું છે. અંદાજિત કિંમત 12,15,000 રૂપિયા રાખવામાં આવેલી છે. મિત્રો, તમે ભેંસો જોઈ શકો છો. બધી જ ભેંસો ક્વોલિટીવાળી અને બહુ જ સારી અને સારી નસલની ભેંસો અહીંયા તમને જોવા મળે છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમારી યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર તમે પણ મોકલી શકો છો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. આ ભેંસો તમારે ખરીદવી હોય તો એમનું સરનામું છે જસુર જરોદ, તાલુકો છે વાઘોડિયા અને જિલ્લો છે વડોદરા. નવ ભેંસ છે, કિંમત 12,15,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, તમે એમને કોન્ટેક કરી શકો છો. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકે તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને વોટ્સઅપથી તમે મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.